ઐતિહાસિક ખંડેરાવ મંદિરે તારીખ 21 મીથી ચંપાષષ્ઠી ઉત્સવ ઉજવાશે. તારીખ 26મીના રોજ શ્રીજીના લગ્નોત્સવનો વરઘોડો વાજતે ગાજતે નીકળશે. શહેરના આરવી દેસાઈ રોડ પર આવેલા ઐતિહાસિક શ્રી ખંડેરાવ મંદિરમાં ચંપાષષ્ઠી ઉત્સવ તારીખ 21થી તારીખ 26 સુધી ઉજવવામાં આવનાર છે. ઉત્સવ દરમિયાન ભાવિક ભક્તો માટે મંદિર સવારના 9 સુધી ખુલ્લું રાખવામાં આવશે. તારીખ 25મીની સાંજે 4:30 કલાકે શ્રી બોલાઈ માતા મંદિરેથી પીઠી લઈને શ્રી ખંડેરાવ મંદિરમાં વાજતે ગાજતે જશે. તેમાં ભાવિક ભક્તોને જોડાવવા દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જણાવાયું છે. સાંજે 4થી 6 દરમિયાન પીઠીની વિધિનો કાર્યક્રમ શ્રી ખંડેરાવ મંદિરમાં થશે, જેમાં પણ ભક્તજનો જોડાશે. શ્રીજીનો લગ્નોત્સવનો વરઘોડો પાલખીમાં તારીખ 26મીના રોજ સાંજે 5 વાગ્યે શ્રી બોલાઈ માતાના મંદિરેથી વાજતે ગાજતે ભક્તગણ ભજન મંડળી સાથે નીકળશે. વરઘોડામાં ઘોડાગાડી, વારકરી ભક્તો વગેરે જયરત્ન બિલ્ડિંગ થઈને શ્રી ખંડેરાવ મંદિરમાં 7:30 કલાકે પહોંચી જશે. શ્રીજીનો શુભ મંગળ વિવાહ રાજવી પરિવારની ઉપસ્થિતિમાં થશે. પાલખીમાં ભગવાન શ્રી ખંડોબાના વરઘોડાનો દર્શનનો લાભ ભક્તજનો લઈ શકશે. મંદિર તારીખ 26મીને બુધવારે સવારે 6થી રાતના 12 વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવશે.
દર વર્ષે જે સમરજીત ગાયકવાડ, શ્રીમંત સયાજી ગાયકવાડનું આ મંદિર છે. આખા ગુજરાતમાં ખંડેરાવ મંદિર આ એક જ છે. હવે એમને એવું છે કે દર વખતે, દર વર્ષે નવરાત્ર થાય છે એટલે 21થી ચાલુ થાય, એટલે સવારે અભિષેક, બપોરે 3થી 5માં ભજન, આ રેગ્યુલર 26 તારીખ સુધી ચાલે છે. અને છેલ્લા એક હળદીનો પ્રોગ્રામ હોય છે, એ 25એ હોય છે. જેને લગ્ન માટેની એ જોઈતો હોય તો એ પાસ આપે છે અને હળદ લગ્ન માટે લોકો આપે છે. છેલ્લા દિવસે પાલખી નીકળે છે બોલાઈ મંદિરમાંથી અને ખંડેરાવ અહીં આવે છે પાલખી, અને પછી લગ્ન માટે ખુદ સમરજીત ગાયકવાડ અને એમનો પરિવાર અહીં આવે છે અને એમના હાથથી આરતી થઈ જાય છે. વરઘોડાનો સમય 5 વાગે નીકળે એટલે 6, 6:30એ અહીં આવે ખંડેરાવ મંદિરે.